ધંધુકા પંથકમાં કપાસની ચોરી કરતા ઈસમો ઝડપી પાડ્યા. છસિયાણા ગામથી ચોરોને પકડી પાડ્યા. ગામ લોકો દ્વારા ત્રણેય ઈસમોને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા છે, જેમના નામ રાજુ સોલંકી, ગજરાજ મકવાણા અને ભાઈલાલ પટેલ ઝડપાયા છે. પોલીસે રૂપિયા તેત્રીસ હજારની કિંમતનો બાર મણ કપાસ પણ કબજે કર્યો છે. છસિયાણા ગામની સીમમાંથી ચોરી કરી રહ્યા હતા કપાસની. ગામ લોકોએ ઈસમોને પકડી પોલીસને હવાલે કર્યા. આરોપીઓની લોડિંગ ગાડી પણ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ત્રણેય આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉની અનેક કપાસની ચોરીઓના ભેદ ઉકેલાય તેવી શક્યતા પણ સર્જાઈ છે. Bureau chief Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
છૂટી કરવાનું. ઈયો હવે જોવા આયા હતા લોકે.
તો ફક્ત ને ફક્ત એકાવન હજાર રૂપિયામાં કરિયાવરનો ફૂલ સેટ, જેની અંદર તમને મળશે સોફા, ટીવી, ફ્રીજ, બેડ, અરે એકસો ને એકાવન આઈટમ તમને મળી જવાની છે. તો અત્યારે જ ફટાફટ પહોંચી જજો રાજ દર્શન ફર્નિચરની અંદર. અને આ લોકોનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે વસ્તુમાં છે ને સાહેબ ફૂલ ગેરંટી અને ઓલ ઓવર ગુજરાત, આખા ગુજરાતમાં હે ને ફ્રી હોમ ડિલિવરી, વસ્તુ હે ને તમારા ઘર સુધી પહોંચાડી દીશે. અને એ સિવાય તમે સોફા અથવા બેડમાં હે ને કસ્ટમાઇઝ કરવા માંગતા હોય ને તો એ બી અહીંયા થઈ જશે. તો ઓલ ઓવર ગુજરાતની અંદર જો તમે ફર્નિચરનો શોરૂમ કરવા માંગતા હોય ને તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ રૂપિયાથી હે ને તમે શરૂઆત કરી શકો છો. અને બધી જ વસ્તુની માહિતી છે ને તમે મનહરભાઈ પાસે મેળવી શકો છો. તો એકાવન હજાર રૂપિયાનું કરિયાવરનું પેકેજ લેવાનું ભૂલતા નહીં. તો તેની માટેનું એડ્રેસ છે રાજ દર્શન ફર્નિચર, ધંધુકા અમદાવાદ હાઈવે, રુદ્ર કોમ્પ્લેક્સનો પહેલો માળ, ધંધુકા.
વાંધો નથી, કાંઈ બાજુ હા, કઈ વાંધો નહીં.
Done. Done.